jignesh mevani, jignesh mevani, jignesh mevani, jignesh mevani, jignesh mevani.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વિરૂદ્ધ દલિત આગેવાનો અને એસટી, એસસી, ઓબીસી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જીગ્નેશ મેવાણી સામે mahisagar જિલ્લામાં વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. એક તરફ છેલ્લા કેટલાક સમયથી ધારાસભ્ય જીગ્નેશ મેવાણી mahisagar જિલ્લામાં ગામે ગામ ફરી જિલ્લા કલેક્ટર નેહા કુમારીના વિરોધમાં સામાજિક લોકોને મળી રહ્યા છે અને તારીખ છ ડિસેમ્બરના રોજ કલેક્ટર કચેરીને ઘેરવા મામલે એલાન કરી ચૂક્યા છે, ત્યારે એવામાં mahisagar જિલ્લામાંથી દલિત આગેવાનો તેમજ એસટી, એસસી, ઓબીસી સમાજના આગેવાનો દ્વારા જિલ્લાના તમામ તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપી જીગ્નેશ મેવાણીને જાકારો આપ્યો છે. એવામાં હવે છ ડિસેમ્બરના કાર્યક્રમને લઈને અનેક સવાલો ઊભા થયા છે. જોઈએ શું છે સમગ્ર મામલો અને કેમ આપવામાં આવ્યું આવેદનપત્ર.
આજરોજ mahisagar જિલ્લામાં માન્ય જિગ્નેશભાઈ મેવાણી સાહેબના વિરુદ્ધમાં અમે મામલતદાર સાહેબશ્રીને એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં અમ- અમે જિગ્નેશભાઈ મેવાણી જે અહીંયા mahisagar જિલ્લામાં સમાજને અલગ ભાગલા પાડવામાં, વિખવાદ ઊભો કરવામાં તથા અમારા સમા ભોળી સમાજને પટાવી ભ- ભૂસલાવી અને ગ- ગેરમાર્ગે દોરવા માટે જે આવેલા છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનું કારણ એ છે કે જિગ્નેશ મેવાણીના અગાઉ ઘણા બધા વિડીયો ક્લિપ આવેલા છે, જેમાંથી અસભ્ય ગાળો બોલે છે, મહિલાઓ વિરુદ્ધ બોલે છે, જેથી મહિલાઓ વિરુદ્ધની માનસિકતા એમની છતી થાય છે, જેથી એને અમે વખોડીએ છીએ. અમારો સમાજ mahisagar જિલ્લો અહીંયા એમને ટકવા નથી દેવાના, એમને અહીંથી ભગાડવાના છીએ. અને આવી જ રીતે કેરળમાં એક મહિલાઓનું તેમણે અપમાન કરેલું, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પણ છે, પ્રસાર થયેલું છે, જે અ, અ, તમામ વિડીયો ટીવી પર ચાલે છે, ઘણી બધી ક્લિપો આવેલી છે. એ જ રીતે એમણે ઘણા બધા આવા અન્યાયો કરેલા છે, જેથી એમની જે માનસિકતા છે એ અમારા mahisagar જિલ્લાની પબ્લિકને ખબર પડી ગઈ છે, એમનો દોગનો ચહેરો સામે આવી ગયો છે, જેથી અમે mahisagar જિલ્લામાં એમને અ, વખોડીએ છીએ અને એમનો સમર્થન આપવાના નથી.